ઉત્તરપ્રદેશ બસ્તી જિલ્લાના માતા પુત્રી ડબલ મર્ડર કેસના રૂપિયા પચાસ હજારના ઇનામી મુખ્ય આરોપીની ધરપકડ કરતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. આરોપી રાજન ઉર્ફે રાજેશના પિતાજી અવધેશે કરેલ એક વસિયતમાં આ કામના મરણ જનાર ગોદાવરીબેન તથા સૌમ્યના નામે વીસ વીઘા જમીન કરી આપી હતી. આવી રીતે આરોપીઓને ઓછી જમીન મળેલ હોય તેનું મનદુખ રાખી પૂર્વ આયોજિત કાવતરું રચી મરણ જનારને મારી નાખી જમીન પડાવી લેવાનો કારસો રચી સમગ્ર ઘટનાને અંજામ આપેલ. ફોન બાબતના ઠપકામાં એકની એક દીકરીનો આપઘાત. મોબાઈલમાં વ્યસ્ત રહેતા રસોઈમાં વધુ મીઠું નાખી દેતા પિતાએ ઠપકો આપ્યો ને દીકરીએ ફાંસો ખાઈ લીધો. વકીલ પર હુમલો. ગાંધીનગર કોર્ટમાં કેસ લડવા આવેલા ઔરંગાબાદના વકીલ પર હુમલો. રાત્રે દોડાવી દોડાવીને અસીલ સહિતના ચાર ઇસમો ફરી વળ્યા. આજથી ભૂક્કા બોલાવશે ઠંડી. ઉત્તર ભારતના બર્ફીલા પવનો ગુજરાત પર ફૂંકાતા તાપમાન પાંચ ડિગ્રી ગગડ્યું. સિઝનની સૌથી કાતિલ ઠંડી પડવાની આગાહી.